સબસ્ક્રાઇબ કરો Devbhumi news Gujarati YouTube news ચેનલને અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવો, જેથી અમારો અને તમારો સંપર્ક બની રહે. પોલીસ સ્ટેશનમાં જ પીડિત મહિલાઓને હવેથી મળી શકશે કાઉન્સેલરની મદદ. Dwarka પોલીસ સ્ટેશનમાં નવેમ્બર માસથી મહિલાઓ માટે સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પીડિત મહિલાઓ માટે જિલ્લા દીઠ પોલીસ સ્ટેશનમાં સપોર્ટ સ્ટેશન શરૂ કરવામાં આવ્યું છે અને દેવભૂમિ દ્વારકાના Dwarka પોલીસ સ્ટેશનમાં નવેમ્બર માસથી આ police station based support centre શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા કાઉન્સેલર દર્શના ચુડાસમા અને ફોરમ રાઠોડ ફરજ બજાવી રહ્યા છે. અને આ સેન્ટરનો મુખ્ય હેતુ લિંગભેદ, સ્ત્રી ભ્રૂણ હત્યા, ઘરેલું હિંસા અને અત્યાચાર અને સામાજિક અસમાનતા જેવા પ્રશ્નોમાં પીડિત મહિલાઓ પોતે જાતે જ પોતાનો નિર્ણય લેવે લઈ શકે તેવા સક્ષમ બનાવવા અને સહાય કરવાનો આ મુખ્ય હેતુ છે.
નમસ્તે, મારું નામ ચુડાસમા દર્શના છે અને હું મહિલા સહાયતા કેન્દ્રમાં જિલ્લા કાઉન્સેલર તરીકે ફરજ નિભાવું છું. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત દરેક જિલ્લામાં મહિલા સહાયતા કેન્દ્ર એટલે કે police station based support centre શરૂ કરવામાં આવ્યા છે. બે હજાર ચૌદમાં દરેક જિલ્લામાં નક્કી કરેલા પોલીસ સ્ટેશનમાં તેત્રીસ સપોર્ટ સેન્ટર કાર્યરત છે. આ સેન્ટરની સફળતાને આધારે બીજા બાવીસ સપોર્ટ સેન્ટર ચાલુ કરવામાં આવ્યા છે. Devbhumi Dwarka જિલ્લામાં પહેલું support centre Khambhalia police station ખાતે કાર્યરત છે અને આ સપોર્ટ સેન્ટરની સફળતાને આધારે ઓક્ટોબર મહિનાથી Dwarka પોલીસ સ્ટેશનમાં બીજું સપોર્ટ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. આ સપોર્ટ સેન્ટરનો હેતુ ઘરેલું હિંસા અથવા ઘરેલું હિંસાથી પીડિત મહિલાઓનું આવશ્યકતા મુજબ કાઉન્સિલિંગ કરી તથા તેના પરિવારજનોનું કાઉન્સિલિંગ કરી તેને કાયદાકીય રીતે માર્ગદર્શન માર્ગદર્શન અને સક્ષમ બનાવવાનો હે. કેવા કેવા કેસો આવે છે તો કે પતિ અથવા સાસરીવાળા તરફથી કાંઈ પણ ઘરેલું હિંસા થતી હોય, પતિ દ્વારા બીજા લગ્ન બહારના સંબંધો હોય, નશામાં દારૂ પીને બેનની બેનને હિંસા થતી હોય, દહેજની કંઈ પણ માગણી થતી હોય, બાળ છેડતી અથવા બાળ શોષણ થતા હોય, સાયબર ક્રાઇમના કાંઈ પણ પ્રશ્ન હોય, છેતરપિંડીના કાંઈ પણ પ્રશ્ન હોય, પતિ દ્વારા બેન તરછોડા તરછોડાયેલા હોય, પછી વગેરે જેવા કેસોનું અહીંયા નિરાકરણ કરવામાં આવે છે. આ સેવા નિઃશુલ્ક છે. અહીંયા દરેક બેનને પોતે સક્ષમ બને અને બેન પોતે જાતે નિર્ણય કરી શકે એ રીતે એને માર્ગદર્શન પૂરું પૂરું પાડવામાં આવે છે.